નમસ્તે વિદ્યાર્થી મિત્રો, યોગી એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું મુખ્યમંત્રી જ્ઞાન સાધના જે સ્કૂલો જે છે એ સ્કૂલોની સંપૂર્ણ માહિતી. વિદ્યાર્થી મિત્રો, તમે સ્ક્રીન પર જોઈ શકો છો. હવે થોડા સમયમાં જ વિદ્યાર્થી મિત્રો રજીસ્ટ્રેશનની પ્રક્રિયા પણ સ્ટાર્ટ થઈ જશે. તો ચેનલને હજી પણ સબસ્ક્રાઇબ નથી કરી તો સૌપ્રથમ તો સબસ્ક્રાઇબ કરી દો, કારણ કે જે પણ જ્ઞાન સાધનાની જે માહિતી છે એ વિદ્યાર્થી મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં તમને ફાસ્ટ જણાવવામાં આવશે. તો સૌપ્રથમ જોઈએ અહીં વિદ્યાર્થી મિત્રો સ્કૂલ લિસ્ટ જે છે, તમે વિદ્યાર્થી મિત્રો તમારા મોબાઈલમાં પણ આ જે વેબસાઇટ છે એમને ઓપન કરીને સંપૂર્ણ સ્કૂલ લિસ્ટ તમે જોઈ શકો છો કે તમારા જિલ્લામાં, તમારા તાલુકામાં કઈ સ્કૂલો જે મુખ્યમંત્રી જ્ઞાન સાધના સ્કોલરશીપ જે છે એ મુખ્યમંત્રી જ્ઞાન સાધનાની જે સ્કૂલોમાં સમાવેશ છે કે નથી એ તમે જોઈ શકો છો. તો અહીં સૌપ્રથમ તો તમારે સ્કૂલ લિસ્ટમાં જવું પડશે અને અહીં મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના અને મુખ્યમંત્રી જ્ઞાન મેરિટ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના. તો હજી વિદ્યાર્થી મિત્રો જે મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ જે યોજનાની જે સ્કૂલો જે છે એમાં અપડેટ થવાનું બાકી છે, પણ મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ જે છે એમાં જે સ્કૂલો જે સમાવેશ થઈ છે એમનું લિસ્ટ જે છે એ જાહેર થઈ ગયું છે. સૌપ્રથમ તો તમારે સિલેક્ટ અહીં સ્કૂલ બોર્ડ, તો સૌપ્રથમ ગુજરાત બોર્ડ કે જે પણ અધર બોર્ડ હશે એ બોર્ડને તમારે સિલેક્ટ કરવાનું રહેશે. તો ગુજરાત બોર્ડ આપણે સિલેક્ટ કરીશું. નેક્સ્ટ અહીં model school, M C M S B, R M S A school, social welfare department, department of education, model day school, tribal welfare department, local body, government aid અને પ્રાઇવેટ યુનાઇટેડ છે એ સ્કૂલો સિલેક્ટ કરવાનું રહેશે. તમે જે પણ સ્કૂલોમાં એડમિશન મેળવવા માંગતા હોય એ જે છે પ્રાઇવેટ હશે તો પ્રાઇવેટમાં, ગવર્મેન્ટ હશે તો ગવર્મેન્ટમાં તમારે સિલેક્ટ કરવાનું રહેશે. તો નેક્સ્ટ પછી સ્કૂલ ડિસ્ટ્રિક્ટ, તો જે પણ તમે ડિસ્ટ્રિક્ટમાં છો એ ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનું રહેશે. અહીં પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અહમદાવાદ, રાજકોટ, અમરેલી, ભાવનગર, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ, બરોડા અને નવસારી જે પણ ડિસ્ટ્રિક્ટ હશે એ સિલેક્ટ કરવાનું રહેશે. અને વ્યૂ લિસ્ટ તમે કરશો તો સંપૂર્ણ જે લિસ્ટ છે એ પ્રાઇવેટ હશે તો પ્રાઇવેટ સ્કૂલોની લિસ્ટ બહાર આવી જશે. અને વિદ્યાર્થી મિત્રો અહીં એક માહિતી જે આપવામાં આવે છે કે ફીસ જે છે સ્કૂલની જે પણ ફીસ હશે એ પણ અહીં સંપૂર્ણ ફીસ પણ જણાવવામાં આવી છે. તો સ્ટાન્ડર્ડ નાઇનની ફીસ અહીં જોઈએ તો એબી સ્કૂલ ચીખલી ઇંગ્લિશ મીડિયમ તો ગુજરાત બોર્ડ દ્વારા છે, પ્રાઇવેટ સ્કૂલ છે, નવસારી ડિસ્ટ્રિક્ટ છે. અને જે સ્કૂલ યુડાયસ કોડ પર તમે સીધું અહીં લખી દેશો તે સ્કૂલનું નેમ સાથે સંપૂર્ણ ડિટેલ આવી જશે. તો અહીં જે ફીસ જે છે એ પણ તમે જોઈ શકો છો અને ઇંગ્લિશ કઈ મીડિયમ છે અને કયા મીડિયમની કઈ કેટલી ફીસ છે એ પણ સંપૂર્ણ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. આમ ગુજરાતમાં જે પણ વિદ્યાર્થી મિત્રો મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા આપી છે એ બાળકે અને જેમના સાઠથી જે વધારે માર્ક્સ આવ્યા છે એ વિદ્યાર્થી મિત્રો તમે સ્કૂલ જે છે એ સિલેક્ટ કરી શકો છો. રજીસ્ટ્રેશનની પ્રક્રિયા જે છે એ ટૂંક સમયમાં જ વિદ્યાર્થી મિત્રો જાહેર પણ થશે. તમારા ડોક્યુમેન્ટને સંપૂર્ણ વિદ્યાર્થી સ્કેન કરીને રેડી રાખો કે જેથી આ જે એપ્લાય જે રજીસ્ટ્રેશનની પ્રક્રિયા જે છે એ જે જ્યાં તરત વિદ્યાર્થી મિત્રો હવે ટૂંક સમયમાં જ I think તો આવતીકાલે કે વિદ્યાર્થી મિત્રો આ વીકમાં જ એ ડિક્લેર પણ થઈ જશે. તો રજીસ્ટ્રેશનની પ્રક્રિયા સ્ટાર્ટ થઈ જશે. પછી સ્કૂલ સિલેક્શનની પ્રક્રિયા પણ વિદ્યાર્થી મિત્રો કેવી રીતે કરવું, શું કરવાનું રહેશે એ આપણી યુટ્યુબ ચેનલમાં તમને સંપૂર્ણ જણાવવામાં આવશે. અને વિદ્યાર્થી મિત્રો નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામની લિંક પણ આપી છે, તો ટેલિગ્રામમાં હજી પણ તમે જોડાયા નથી તો ટેલિગ્રામમાં જોડાઈ જાઓ વિદ્યાર્થી મિત્રો. ડેઈલીના જે એજ્યુકેશનને લગતી ધોરણ એક થી બાર સુધી તમને સંપૂર્ણ જે નવી નવી જે અપડેટ આવે છે, ગુજરાત બોર્ડ દ્વારા આવે છે કે સ્કૂલો દ્વારા પણ વિદ્યાર્થી જે પણ પરીક્ષાઓ લેવામાં આવે છે, કઈ પરીક્ષાઓ લેવાય છે એ પણ આપણી ટેલિગ્રામમાં તમને વિદ્યાર્થી મિત્રો માહિતી આપવામાં આવે છે. તો નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામની જે લિંક છે એમાં લિંક પર ક્લિક કરી તમે જોડાઈ જાઓ, તો સંપૂર્ણ માહિતી જે છે તમને ટેલિગ્રામમાંથી પણ મળી રહેશે વિદ્યાર્થી મિત્રો. તો આ રીતે આપણે જે સ્કોલરશીપની જે મુખ્યમંત્રી જ્ઞાન સાધનાની જે સ્કૂલો છે તમે સંપૂર્ણ લિસ્ટ પણ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ હવે જોઈશું વિદ્યાર્થી મિત્રો કે આ જે સ્કૂલો ડિસ્ટ્રિક્ટ વાઇઝ તમારે જોવું હોય તો એ પણ તમે સંપૂર્ણ અહીં જોઈ શકો છો. અહીં રાજકોટ, અમરેલી, ભાવનગર, આણંદ, ખેડા, દાહોદ, બરોડા, બોટાદ, ગીર સોમનાથ, મોરબી, આમ સંપૂર્ણ જિલ્લાઓની સ્કૂલોની લિસ્ટ અહીં આપવામાં આવી છે. તો વિદ્યાર્થી મિત્રો અહીં અને બીજી પણ તમને જ્ઞાન સાધનાને લગતી કે જ્ઞાન સેતુને લગતી માહિતી જે છે એ અપડેટ પણ તમે જોઈ શકો છો. અહીં જે મેરિટ જે છે એ પણ ટૂંક સમયમાં બહાર પડવાનું છે, તો મેરિટ પર ક્લિક કરશો તો જે મેરિટ છે એ પણ જોવા મળશે. હજી અપડેટ નથી થયું. તો વિદ્યાર્થી મિત્રો ચેનલને હજી પણ સબસ્ક્રાઇબ નથી કરી તો સૌપ્રથમ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને વિડીયોને લાઈક પણ કરી દો વિદ્યાર્થી મિત્રો. અને તમને કોઈ પણ કન્ફ્યુઝન હોય તો તમે મેસેજ પણ કરી શકો છો. ટેલિગ્રામમાં પણ તમે જોડાઈને તમારી સંપૂર્ણ માહિતી તમે દર્શાવી શકો છો વિદ્યાર્થી મિત્રો. તો મળીશું વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોમાં નવી જ્ઞાન નવી માહિતી સાથે. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, જય જય ગરવી ગુજરાત.